નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતના સ્વિમિંગ પુલમાં અધિકારીઓ દારૂની મહેફિલ માણી રહ્યા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. આ વાયરલ વિડીયોની તપાસના આધારે સિંગણપોર પોલીસે પાંચ ઇસમોની અટકાયત કરી છે. સરકારી કર્મચારી હોવા છતાં પણ સરકારી ઓફિસમાં દારૂ પીતા આ કર્મચારીઓ ઉપર ફિટકાર વરસાવવામાં આવ્યો હતો. વાયરલ વિડીયો બાદ સુરત પોલીસે એક કર્મચારીની ધરપકડ કરી હતી, જેની પૂછપરછમાં અન્ય ચાર આરોપીઓના નામનો ખુલાસો થયો હતો, જેમાં પંકજ ગાંધી, તેજસ ખલાસી, દિનેશ સારંગ અને અજય સેલર અને સંજય ભગવાગરની પોલીસે અટકાયત કરી છે. તો બીજી તરફ સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ શીખવા માટે આવનાર અને દારૂની બોટલ લાવનાર એવા પ્રવીણ પટેલને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે.
ગઈકાલે સાંજના સાડા આઠ વાગ્યાના અરસામાં સિંગણપોર પોલીસને પોલીસ કંટ્રોલ રૂમ તરફથી એક સૂચના મળેલી કે સિંગણપોર વિસ્તારમાં આવેલ એસએમસીના સ્વિમિંગ પુલમાં અમુક કર્મચારીઓ મહેફિલનું આયોજન કરી અને દારૂનું સેવન કરે છે. જે મળેલ બાતમી ખરેખર તો આ બાબતે કોઈ મીડિયાના કર્મચારી તરીકે ઓળખ આપનાર વ્યક્તિએ પોતે આ જગ્યાએ આ લોકોને કર્મચારીઓને મહેફિલ માણતા વિડીયો રેકોર્ડિંગ કરેલું અને વિડીયો જે છે એ સોશિયલ મીડિયામાં વાયરલ કરેલો અને વાયરલ વિડીયોમાં પણ એ બોલતા સંભળાય છે અને સ્થાનિક કોર્પોરેટર નરેન્દ્રભાઈને બોલાવે છે. નરેન્દ્રભાઈએ જ આ કંટ્રોલ રૂમમાં ફોન કરેલાની હકીકત તપાસ દરમિયાન જાણવા મળેલ છે. જે વર્દી આધારે સ્થાનિક સિંગણપોર પોલીસ સ્વિમિંગ પુલ ખાતે ગયેલી, જ્યાંથી એક પંકજભાઈ જોશી નામના કર્મચારીની નશા કરેલી હાલતમાં મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરેલી અને અન્ય જે ચાર કર્મચારીઓ જે છે એ પણ આ સ્વિમિંગ પુલમાં ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવતા કર્મચારીઓ હતા, જેમના વિરુદ્ધ મહેફિલ અંગેનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરેલ છે.
સાહેબ, અંદર કઈ મુદ્દામાલ પોલીસને હાથ લાગ્યો કાંઈ?
પ્રથમ દ્રષ્ટિએ જે વિડીયોમાં જે છે એમાં દારૂની બોટલ અને અન્ય ચીજવસ્તુઓ જણાય છે, પરંતુ જ્યારે પોલીસ ગઈ ત્યારે આવા કોઈ સ્થળ ઉપર આવી કોઈ ચીજવસ્તુઓ હતી નહીં, પણ આરોપીઓને હાલ અટક કરેલ છે અને અટકાયત દરમિયાન આરોપીઓની પૂછપરછ કરી અને મુદ્દામાલ ક્યાં સગે વગે કર્યો એ દિશામાં તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી કરવામાં.
સાહેબ, આ અટક કરેલા તમામ લોકોના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા હતા?
તમામ તમામના જે પ્રોહિબિશનનો જ કેસ છે, મહેફિલનો કેસ છે, એટલે એની જે સાયન્ટિફિક તપાસ થશે. તમામના બ્લડ સેમ્પલ લેવા કમ્પલસરી છે અને ફોર્ટી એટ અવર્સ સુધી જો કોઈ પણ વ્યક્તિએ દારૂ પીધો હોય તો એના શરીરમાં બ્લડમાં આલ્કોહોલ આવવાના પૂરેપૂરા શક્યતા રહેલી હોય છે, એટલે એ દિશામાં પણ વ્યવસ્થિત તપાસ કરવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને સરકારી દફતરોમાં આ રીતે જાહેરમાં દારૂ પીવો કેટલું યોગ્ય?
આ સ્વિમિંગ પુલ એક એવી જગ્યા છે કે જ્યાં બાળકોથી માંડીને વડીલો સુધીના લોકો સ્વિમિંગ શીખવા માટે આવતા હોય અને એમાં ફરજ બજાવતા આવા કર્મચારીઓ જો વ્યસની હોય તો આવા બાળકોની જિંદગી માટે પણ જોખમ ગણાય. એટલે ચોક્કસપણે આ એક નિંદનીય કૃત્ય છે અને કાયદા વિરુદ્ધનું કૃત્ય છે, એટલે આવા કૃત્યમાં સખત પોલીસ દ્વારા કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.